શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માસિક શિવરાત્રિનું મહાત્મ્ય અને તેની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કૃષ્ણ શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આ આપણે જાણીશું માસિક શિવરાત્રિ વિશે. શિવરાત્રિ કઈ તારીખે છે તેમની તેના શુભ સમય વિશે જાણીશું. આમ તો શિવરાત્રિ દર મહિને આવતી હોય છે. દરેક શિવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે બની શકે તો નદીમાં સ્નાન કર કરવાનું વિશેષ ફળ પ્રાપ્ત કરી શકાય છે. ધાર્મિક માન્યતા અનુસાર કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિના દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. જો તમને આ વાર્તા ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમને મારી આ ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા નવી વાર્તા તેમજ ઇતિહાસ રોજ તરત સાંભળવા મળે. મિત્રો, માસિક શિવરાત્રિ બે હજાર પચીસ. ઓમ મંત્ર તબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધના મૃત્યુમોક્ષીય મામૃતમ. બોલો, માસિક શિવરાત્રિના દિવસે ઉપવાસ રાખવામાં આવે છે. માસિક શિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરવામાં આવે છે, તેમજ દેવ દેવો કે દેવ મહાદેવ આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. તો ચાલો જાણીએ માસિક શિવરાત્રિની તારીખ. અઢાર તારીખ બે હજાર પચીસને મંગળવાર રોજ મનાવવામાં આવશે. તેમજ તો તેનો શુભ સમય શું છે તે માસિક શિવરાત્રિના દિવસે ભગવાન શિવની તેમજ માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ વખતે માસિક શિવરાત્રિ તારીખ અઢાર ને મંગળવાર બે હજાર પચીસના દિવસે મનાવાય છે. તો ચાલો જાણીએ ભગવાન શિવની પૂજા કરવી તેમજ શિવજી ભગવાનનું શું અર્પણ કરવું તે પણ જાણીશું. આમ તો ભગવાન શિવજીની પૂજા કરવાથી ઈચ્છા ફળ પ્રાપ્ત કરી શકાય છે. જે કોઈ વ્યક્તિ આ વ્રત પૂરા મનથી ભાવથી કરે છે તેના બધા જ કાર્યો સફળ થાય છે. આ ઉપરાંત અમુક પ્રકારની ઉપાયો કરવાથી દરેક સમસ્યાનું નિરાકરણ આવે છે. જો આપણે આપણા પરિવારની સમૃદ્ધિ જાળવવી હોય, ભગવાન શિવને મધ અને દહીંનું મિશ્રણ કરીને અર્પણ કરવું જોઈએ અને ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. જીવનમાં કોઈ મુશ્કેલી આવી આવી ગયા હોય તો એક મુઠ્ઠી ચોખા ખાવાના અને શિવ મંદિરમાં અર્પણ કરવાને તેમજ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને દાન કરવું જોઈએ. આમ કરવાથી મુશ્કેલીમાંથી છૂટી શકાય છે. માસિક શિવરાત્રીના દિવસે ભગવાન શિવની સામે ઘીનો દીવો કરવો અને અગિયાર વાર શિવ મંત્રનો જાપ કરવો. મંત્ર નીચે મુજબ: ઓમ શમ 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 નમઃ શિવાય, ઓમ શમ શમ કુરુ અમ આ મંત્રનો જાપ કરવો. કોઈ પણ કાર્યના સફળતા મેળવવી હોય તો માસિક શિવરાત્રીના દિવસે શિવલિંગ ઉપર દૂધ ચડાવવું. સમસ્યાનો ઉકેલ માટે ચંદનના લાકડાની અગિયાર વાર બિલ બિલ્વપત્ર ઓમ લખીને શિવલિંગ પર અર્પણ કરવા તેમજ દૂધ, દીપક વગેરે ધૂપ, દીપ વગેરે શિવલિંગની પૂજા કરવી. શિવરાત્રીના દિવસે શિવલિંગની ઉપર દૂધ અર્પણ કરવાથી શક્ય હોય તો ગાયનું દૂધ લેવું. અગિયાર વાર મંત્રના જાપ કરવા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આમ ભગવાનને પ્રાર્થના કરવી. આ સાથે શ્રાવણ સોવન અર્પણ કરવા. ભગવાન શિવને પંચામૃત અને સફેદ ફૂલો, બીલીપત્ર, ધતુરો વગેરે અર્પણ કરવા. આ દિવસે ભગવાન શિવને જવ જવ તેમજ જવના લોટની બનેલી રોટલી પણ અર્પણ કરી શકાય છે. ભગવાન શિવને સૂકા નાળિયેર અર્પણ કરવું. આમ કરવાથી ભગવાન શિવની હંમેશા આપણા ઉપર પ્રસન્ન રહે છે. તેમજ આ દિવસે માસિક શિવરાત્રીના દિવસે પિતૃઓને મોક્ષ માટે પીપળાના ઝાડ નીચે પૂજા કરી શકાય છે. પીપળાના ઝાડ પાસેથી દીવો પ્રગટાવો તેમજ પીપળાના ઝાડને પાણીની રેડી તેમજ પીપળાના ઝાડની પ્રદક્ષિણા કરવી. આમ કરવાથી આપણા પિતૃઓને રાજી થાય છે. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેમજ જીવનમાં આવતી મુશ્કેલીઓ છૂટી શકાય છે. આ દિવસે દાન કરવાનો પણ ઘણો મહિમા છે. બોલો મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.